શ્રી કિસ્કીનધા કાંડ, સર્ગ 22. વાલી બેભાન થઈ ગયો હતો. તેના પ્રાણ ક્ષણે ક્ષણે ક્ષીણ થઈ રહ્યા હતા. તેનો શ્વાસ ધીમો પડી ગયો હતો. છતાં તેણે ધીમે ધીમે આંખો ઉઘાડી. જોયું તો સામે ઊભેલો સુગ્રીવ દેખાયો. તેણે ભાઈને પાસે બોલાવ્યો અને ધીમેથી કહ્યું, હે સુગ્રીવ, પૂર્વકર્મના ફળરૂપ મેં જે પાપ કર્મ કર્યું છે તે મોહવશ થઈ ગયું. તે માટે તેમાં તું દોષ જોતો નહીં. આપણે બંને ભાઈઓ આ ઉત્તમ રાજ્ય સાથે રહીને ભોગવીએ તેવું ભાગ્યમાં નહીં હોય. આથી એકબીજાના દુશ્મન બની ગયા. જે થયું તે થયું. હવે તેનો શોક શાને કરવો? હવે તું આ વાનરોનો રાજા થા. હું આજે જ રાજ્યનો, મારા દેહનો, રાજ્યલક્ષ્મીનો, યશનો અને સર્વ સ્નેહીનો સાથ છોડી દઈશ. આ મારો બાળક પુત્ર અંગદ બહુ જ બુદ્ધિમાન છે. તે મને અધિક પ્યારો છે. હે સુગ્રીવ, તું એને તારા પુત્ર સમાન ગણીને સર્વ પ્રકારે તેનું પાલન કરજે. ભવિષ્યમાં તારે રાવણ આદિ રાક્ષસોનો સંહાર કરવાનો છે, તેમાં મારો પુત્ર તને ઉપયોગી થશે. તે મારા જેવો જ પરાક્રમી અને શૂરવીર છે. બીજી હું મારી પત્નીની ભલામણ કરું છું. તે અતિ ચાલાક અને બુદ્ધિમાન છે. તે અર્થ અને નીતિના નિયમોને સારી રીતે જાણે છે અને અનિષ્ટ નિવારણમાં હોશિયાર છે. તેનું વચન કોઈ દિવસ ખોટું પડતું નથી. તે સતી અને સલાહ આપે તે તારે વિના સંકોચે સ્વીકારી લેવાની. વળી રામના કાર્ય કરવાની તે પ્રતિજ્ઞા કરી છે તે અવશ્ય કરી બતાવજે. તું અગર તેમાં આળસ કરીશ તો રામ તારો પણ સર્વનાશ કરવાને શક્તિમાન છે. હવે છેલ્લે મારા કંઠમાં સુવર્ણ વિજયમાળા છે તે તું સત્વરે કાઢીને પહેરી લે. મારા મૃત્યુ પછી તે માળા મારા શબને સ્પર્શીને શક્તિહીન થઈ જશે. મારામાં જ્યાં સુધી જીવ છે ત્યાં સુધીમાં તે માળા મારા ગળામાંથી કાઢીને ધારણ કરી લે. વાલીના સ્નેહભર્યા વચનો સાંભળીને સુગ્રીવ દીન જેવો બની ગયો. પછી મોટા ભાઈની આજ્ઞાનું પાલન કરવા વિજયમાળા કાઢીને પોતાના ગળામાં ધારણ કરી લીધી. ત્યાર પછી વાલીએ તેના પુત્ર અંગદને પાસે બોલાવીને જણાવ્યું કે હે પુત્ર, હવે તારે સુખ દુઃખ જોવાનો સમય આવી ગયો છે. માટે તું હંમેશા ધૈર્ય રાખીને તારા કાકાની આજ્ઞામાં રહીને તેમની આજ્ઞાનું પાલન કરજે. તું લાડમાં મારી પાસે ક્યારેક અયોગ્ય આચરણ કરી બેસતો, પણ હવે તારા કાકા સાથે એવું આચરણ કરીશ નહીં. હે પુત્ર, સદાય તારું કલ્યાણ થાવ. આટલું કહેતા જ વાલીનો પ્રાણ સ્વર્ગની સીડી ચઢી ગયો. આથી સઘળા વાનરો આક્રંદ કરીને રડવા લાગ્યા. હવે આપણે નિરાધાર થઈ ગયા. વાલી જેવો પ્રેમ આપનાર હવે બીજો કોઈ આપણને મળશે નહીં.